સૌરાષ્ટ્રમાં ટેકાના ભાવે મગફળી કપાસ સહિતના પાકોની ખરીદી માટે નોંધણી ના મામલે પહેલા જ દિવસે સર્વ ઠપ થતા ખેડૂતો હેરાન પરેશાન થયા રાજકોટના ખેડૂતોએ પણ ટેકાના ભાવે મગફળી કપાસ વેચવા નોંધણી કરાવવા પ્રયત્ન કર્યા હતા સર્વ ઠપ થવાથી નોંધણી ન થઈ શકી

હવે સરકારે ટેકાના ભાવ ખરીદી કરવા માટે ચાલુ કર્યું અને એના માટે જાહેર કરી દીધું કે ગઈકાલ પહેલી તારીખથી રજીસ્ટ્રેશન કરાવવું હવે રજીસ્ટ્રેશન માટે અમે ગામડે ખાધા અને સર્વર ડાઉન આજે દિવસ આજે પણ હું ધક્કો ખાઈને પાછો વળ્યો છું હવે આવી રીતે સર્વર ડાઉન હોય ધક્કા પણ અમને કંટાળો આવે એવું ન થવું જોઈએ બીજા નંબર ની અંદર આજે ગામડા ગ્રામ પંચાયતમાં પણ એને વીસ ની મર્યાદા હોય છે પંદર વીસ નું રજીસ્ટ્રેશન માન થતું હોય છે જો કન્ટિન્યુ સર્વર કામ કરે તો ઘણા બધા ખેડૂતો હોય તો આના માટે શું અઠવાડિયા દર સિટીમાંથી ગામડે જઈને બેસી રહેવાનું તો આ એક થોડુંક કંટાળાજનક છે બીજા નંબરની અંદર મશીનરી એટલી ફાસ્ટ કામ કરે અથવા મોબાઈલની અંદર આજે દરેક વ્યક્તિ સ્માર્ટ મોબાઈલ રાખે જ છે પોતાના ખીચામાં કોઈ પણ સ્થળે શા માટે રજીસ્ટ્રેશન ન કરી શકે આજે પહેલા આપણે સાત બાર આઠ કઢાવતા ગ્રામ પંચાયતમાં લાઈનો લગાવતા કે કે આજે આપણે મોબાઈલમાંથી એપ ડાઉનલોડ કરીએ બાર ડાઉનલોડ કરી શકતા હોઈએ તો આ પણ એક આવી સિસ્ટમ અપનાવો અને આવી કોઈ એપ સરકાર અમલમાં મૂકે જેથી કરીને સમય અને શક્તિનો બચાવ થાય અને જે કઈ ફાસ્ટ યુગની અંદર આજે જેની પાસે સમય નથી આપણે સમજી શકીએ છીએ કે ખેડૂત ગામડેથી

રજીસ્ટ્રેશન કરાવવા જાય તો તો વારો આવતો નથી સર્વર છે છે જવાબ આવે સરકારે પેલા તો સર્વર ચાલુ હોય એવી વ્યવસ્થા કરવી જોઈ ખેડૂતો અત્યારે આના માટે બહુ પરેશાન છે અતિ પરેશાન છે તો મગફળી કપાસ સોયાબીન જે તે વસ્તુના ટેકાના ભાવે ખરીદી નોંધણી કરાવવા માટે સરકારે વિકલ્પ બીજા શોધવા જોઈએ ને મારા અંદાજ પ્રમાણે ગ્રામ સેવકો છે તો ગામે જ ગ્રામ પંચાયત ગ્રામ સેવકો આવે અને જો નોંધણી થઈ જાય તો ઈ ધી બેસ્ટ કહેવાય બધાય કરતા સારું કહેવાય તો આમાં ખેડૂત અત્યારે ભાડા ખર્ચીને તાલુકાએ જાય જિલ્લાએ જાય અને પાછા આવે રકડીને કે ભાઈ રખડી એક જ પ્રશ્ન બીજો પ્રશ્ન નથી તો ખુલ્લા બજારમાં જો ખેડૂત વેચવા જાય તો એમાં ભાવ મળતા નથી સરકારે સારો વિકલ્પ શોધો છે ધી બેસ્ટ એમાં નો ડાઉટ પણ એના આના માટે નોંધણી કરવા માટે પણ સરકારે સારો વિકલ્પ શોધવો જોઈએ તો ખેડૂત પરેશાન ન થાય અને બધા નોંધણી કરાવી શકે અને પેલી તારીખ થી પંદર તારીખ સુધીમાં જો ચાલે તો કોઈ કરાવી જ ન શકે અને કે એમ સુધી પંદર તારીખે પૂરું થઈ જાય છે તો કોઈ ખેડૂત આમાં નોંધણી કરાવી ન શકે તો આના માટે ટાઈમે વધારવો જોઈએ અને સરકારે બીજો વિકલ્પ ગમે શોધી અને ખેડૂત પરેશાન ન થાય એવો વિકલ્પ ગમે શોધી અને ખેડૂત મદદરૂપ થાય સરકાર એવી મારી સરકાર અપેક્ષા સરકારને ને પ્રશ્નો છે મારો